RCBની હાર બાદ ટીમ પર ભડક્યો પૂર્વ ક્રિકેટર Ambati Rayudu. જે નમસ્કાર મિત્રો, મારું નામ ચિરાગ બારોટ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. IPL 2024માં પણ રોયલ ચેલેન્જર બેંગ્લોરની હાલત છેલ્લા 16 સિઝન જેવી જ જોવા મળી રહી છે. RCB IPL 2024માં ચાર મેચ રમી છે, જેમાંથી તેને ત્રણ મેચમાં હારનો સામનો કરવો પડ્યો છે. RCB તેના હોમ ગ્રાઉન્ડ પર બે મેચ હારી છે, જ્યારે IPLની આ સિઝનમાં મુંબઈ ઈન્ડિયન્સ સિવાય બાકીની તમામ ટીમો હોમ ગ્રાઉન્ડ પર રમતા જીતી છે. RCBની આ કાયમી હાર પર વાત કરતા અંબાતી રાયડુએ જણાવ્યું છે કે RCBની ટીમ છેલ્લા 16 સિઝનમાં કેમ નિષ્ફળ રહી છે. પૂર્વ ભારતીય ક્રિકેટર અંબાતી રાયડુએ RCB અને LSG વચ્ચે રમાતી મેચ બાદ કહ્યું, RCBની બોલિંગ હંમેશા અંદાજિત સ્કોર કરતા વધુ રન આપે છે, જ્યારે બેટિંગ હંમેશા અંડર પરફોર્મ કરે છે. તમે જાણો જ છો કે RCBના મિડલ ઓર્ડરમાં કોણ બેટિંગ કરે છે. તમારા ભારતીય યુવા બેટર દિનેશ કાર્તિક. તમારા આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ જેમને પ્રેશર લેવું જોઈએ તે લોકો ક્યાં છે? દરેક વ્યક્તિ ડ્રેસિંગ રૂમમાં છે. આ આજથી જ નથી થઈ રહ્યું, પરંતુ છેલ્લા 16 વર્ષથી આ જ કહાની છે આ ટીમની. રાયડુએ આગળ કહ્યું કે જ્યારે દબાણ હોય છે ત્યારે RCBના કોઈ મોટા ખેલાડીઓ જોવા મળતા નથી. બધા યુવા ખેલાડીઓ પાછળ રમતા રહે છે અને જે પ્રખ્યાત ખેલાડીઓ છે તે આગળ જઈને રમે છે. તેઓ કેકમાંથી ક્રીમ ખાઈને નીકળી જાય છે. આવી ટીમ ક્યારેય જીતતી નથી. તેથી જ આ લોકો આટલા વર્ષોથી IPL જીતી શકતા નથી. અંબાતી રાયડુએ ખરેખર સાચો મુદ્દો ઉઠાવ્યો છે અને ઘણા લોકોએ આ મુદ્દાને સાચો પણ ગણ્યો છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે તમે જોતા રહો New Gujarati News.